જી.
ઉપરવાસમાં સતત વરસતા વરસાદના લીધે સિંગણપોર અને રાંદેરનો જોડતો વિયરકમ કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે સુરતથી વિયરકમ કોઝવેની સપાટી છ મીટર સુધી પહોંચી ગઈ હતી. કોઝવેની સપાટી છ મીટર પહોંચી જતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કોઝવે ખાતે નરનમ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. સુરત શહેરમાં જિલ્લામાં ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગતરોજ સુરત શહેરમાં ધોધમાર વરસ્યો વરસાદ, જેને લઈને શહેરમાં કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. દરમિયાન આજે સવારથી પણ શહેરમાં વરસાદી માહોલ છે અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ સુરત શહેરના ઉપરવાસના જિલ્લાના તાલુકા અને ગામોમાં સતત વરસેલા વરસાદને લઈને તાપી નદીમાં નવા નીર આવતા સુરતના વિયરકમ કોઝવેની સપાટી પણ વધારો થયો છે. કોઝવે તેની સપાટી કરતા ઉપરથી વહેવાનો શરૂ થઈ ગયો છે. ગત વર્ષે જૂની મહિનાથી શરૂઆતમાં ઓવરફ્લો થયો હતો. આ વખતમાં વરસાદ વિલંબથી શરૂ થતા જુલાઈ મહિનામાં શરૂઆતમાં કોઝવે પ્રથમ વખત ઓવરફ્લો થયો.